સૌપ્રથમ તો જોઈને એમ લાગે કે આ કોઈ પ્રખ્યાત પ્રવાસન સ્થળ પર આવેલી કોઈ રાઈડ હશે, પરંતુ મિત્રો, એવું નથી. નથી આ કોઈ પ્રખ્યાત પ્રવાસન સ્થળ કે નથી આ કોઈ રાઈડ કે નથી આ કોઈ મજા લેવાની વસ્તુ, પણ આ એક મજબૂરીનો પુરાવો છે. હા મિત્રો, હવે તમે વિચારો કે આવામાં બદનસીબે કોઈ દુર્ઘટના થાય તો તેનું જવાબદાર કોણ? જીવન બચવાની ગેરંટી શું? મિત્રો, આ વીડિયો છે રાજકોટના ઉપલેટાના મજેઠી ગામનો. અહીં ખેતરોમાં ભાદર નદીના પાણી ભરાઈ ગયા છે. ચેકડેમના કારણે ખેતર તરફના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેથી ખેડૂતો માટે પોતાના ખેતર સુધી પહોંચવું મુશ્કેલ બન્યું છે. જેના કારણે તેઓએ કામચલાઉ લિફ્ટ બનાવી છે, જેમાં ખેત ઓજારો લઈને ધરતીપુત્રો પોતાના જીવના જોખમે એક છેડેથી બીજા છેડે જાય છે. વિડંબના એવી છે કે ખેત મજૂરોને બોલાવવામાં આવે તો તેઓ આ લિફ્ટ જોઈને ગભરાઈ જાય છે અને કામ કરવાની ના પાડે છે. છેલ્લા 10 વર્ષથી અહીં નાનો પુલ બનાવી આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે, પણ તેમનું આ દુઃખ આટલા ઘોંઘાટવાળા માહોલમાં ક્યાં ગાયબ થઈ જાય છે તે કોઈને ખબર નથી. એટલે આશા છે કે તેમનું આ દુઃખ અધિકારીઓ અને સરકાર સુધી પહોંચે, જેથી તેમનો જીવ જોખમમાં ના મુકાય. મિત્રો, આ વિડીયોને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ.